Swadni Safar ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે ગુજરાતી દાળ ઢોકળી. એના માટે આપણે એક વાટકી તુવેરની દાળ લઈ લીધી છે. હવે એને આપણે ધોઈ લઈશું. ત્યાં સુધી આપણે કુકરમાં પાણી ગરમ કરવા મૂકી દઈશું. કુકરમાં પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે તુવેરની દાળને ધોઈ લઈશું. જોઈ શકો છો, આપણી દાળ ધોવાઈ ગઈ છે. પાણી ગરમ કરવા મૂક્યું હતું, એમાં એડ કરી દઈશું તુવેરની દાળ. સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈશું. હવે એક અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. હવે એને ત્રણથી ચાર સીટી વાગે ત્યાં સુધી એને થવા દઈશું આપણે દાળને. ચારથી પાંચ સીટી વાગશે ત્યાં સુધી આપણે થવા દઈએ એને. આપણી દાળ બફાય છે ત્યાં સુધી આપણે ઢોકળીનો લોટ બાંધી લીધો છે. એના માટે આપણે ચારથી પાંચ કપ ઘઉંનો લોટ લઈ લીધો છે. એમાં આપણે અજમો લઈ લીધો છે. અજમાને થોડો હાથથી મસળીને નાખીશું એટલે એનો સ્વાદ બરોબર આવે. હવે એમાં આપણે સૂકા મસાલા કરી દઈશું. સ્વાદ પ્રમાણે એમાં મીઠું એડ કરી દઈશું. દાળમાં બી મીઠું એડ કર્યું છે એટલે ઢોકળીમાં જે પ્રમાણે થોડું ઢોકળીના લોટનું હોય એ પ્રમાણે જ મીઠું એડ કરવું. જે આપણા રેગ્યુલર ઘરના મસાલા છે એનાથી જ કરીશું આપણે. લાલ મરચું પાવડર એડ કરીશું, ધાણા જીરું પાવડર, હળદર એડ કરીશું અડધી ચમચી જેટલી. એમાં મોણ માટે આપણે થોડું તેલ એડ કરી દઈશું. હવે બધા મસાલાને એક સરખા મિક્સ કરી લઈશું એટલે બધી ઢોકળીમાં મિક્સ થઈ જાય અને પ્રોપર સ્વાદ આવે. હવે જેવો આપણે ભાખરીનો લોટ બાંધતા હોય એવો લોટ કઠણ બાંધવાનો છે. બધા મસાલા અને તેલ થોડું મિક્સ કરી લઈશું.
ધીરે ધીરે પાણી એડ કરતા જઈશું, લોટ બાંધતા જઈશું આપણે. જોઈ શકો છો આપણો ઢોકળીનો લોટ તૈયાર થઈ ગયો છે. આવી રીતે થોડો કઠણ જ બાંધવાનો છે. હવે આપણી દાળ બી થઈ ગઈ છે. હવે દાળમાં આપણે મસાલો કરી દઈશું. આપણી દાળ થઈ ગઈ છે. થોડી આખી દાળ રહી ગઈ હોય તો આવી રીતે ઝીણી ફેરવીને તમે થોડી એને ક્રશ કરી શકો છો. મસાલો કરી દઈશું. એક નાનો ટુકડો આપણે ગોળનો લીધો છે, એડ કરી દઈશું. ખટાશ માટે આપણે બે નંગ લીધા છે લીંબુના, કોકમના ફૂલ લીધા છે બે નંગ, એક નાનું ટામેટું લીધું છે અને એક ઝીણું મરચું લઈ લીધું છે. હવે આપણે સૂકા મસાલા કરી દઈશું. અડધી ચમચી જેટલી હળદર લઈ લઈશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને એક ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે. દાળમાં આપણે થોડું જ્યારે એડ કર્યું ત્યારે મીઠું નાખ્યું હતું, એટલે થોડું એડ કરીશું આપણે. પાણી થોડું એડ કર્યું છે એટલે એટલે જેટલા માપનું પાણી છે. દાળને આપણે ફરીથી ઉકળવા માટે મૂકી દઈશું પાંચ સાત મિનિટ સુધી, એટલે જે ગોળ અને આપણે ખટાશ માટે કોકમના ફૂલને એડ કર્યું છે બરોબર મિક્સ થઈ જાય. અને પાંચથી સાત મિનિટ સુધી ઉકળવા દઈશું. આપણી દાળ ઉકળે છે ત્યાં સુધી આપણે જે ઢોકળી વણવાની છે વણીને તૈયાર કરી દઈએ. આવી રીતે થોડી પતલી થાય ત્યાં સુધી વણવાની છે. હવે આપણે એને પીસ કરી દઈશું નાના નાના. તમે જેવા આકારના કરી શકો, અમે ચોરસ કરીએ છીએ, તમે ત્રિકોણ કે કોઈ બી આકારના તમે કરી શકો છો. આવી રીતે એના પીસ કરીને નાના નાના આપણે જે દાળ થાય છે, ઉકળે છે, એમાં એડ કરી દઈશું.
આપણે જે ઢોકળી છે એમાં એડ કરતા જઈશું. આવી રીતે થોડી છૂટી છૂટી નાખવાની એટલે એક સાથે એક ચોંટી ના જાય. આ રીતે બધી ઢોકળી આપણે વણી લઈશું. આવી રીતે બધી આપણે ઢોકળી વણીને નાખી દીધી છે. હવે એને આપણે પાંચ સાત મિનિટ સુધી એને ઢોકળીને સાથે ચડાવવા દઈશું. જોઈ શકો છો આપણી ઢોકળી થઈ ગઈ છે. હવે એને આપણે વઘાર કરી દઈશું. આપણે વઘાર માટે ચારથી પાંચ ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે રાઈ એડ કરી દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે એટલે રાઈ એડ કરી દઈશું. થોડું એક અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું અને એક ચમચી જેટલી આપણે મેથી એડ કરી દઈશું, આખી મેથી. અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. થી ત્રણ નંગ આપણે બેથી ત્રણ નંગ સૂકા મરચાં લઈ લીધા છે, એને એડ કરી દઈશું. મીઠા લીમડાના પાન લઈ લીધા છે દસ પંદર નંગ. હવે આપણે જે ઢોકળી છે એમાં વઘાર એડ કરી દઈશું. થોડા દૂરથી જ એડ કરવો, કેમ કે ઉછળે નહીં. તો જે વઘાર કર્યો છે એને બરોબર આપણે મિક્સ કરી લઈશું એટલે બધો ઢોકળીમાં મિક્સ થઈ જાય. જોઈ શકો છો આપણી ઢોકળી તૈયાર થઈ ગઈ છે.
જોઈ શકો છો, આપણી ગુજરાતી દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ છે. આવી અવનવી વાનગીઓ જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને તમારે કોઈ નવી વાનગી જોવી હોય તો કોમેન્ટ કરજો, તો અમે એ પ્રમાણે અમે નવી વાનગી બી બનાવીશું. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો. Thank you, thank you so much.